રેન સેન્સરમાં જે ટીપા છે તે સૂર્યના તડકે સુકાઈ જશે અને જેથી કરીને આપણા ઓટોમેટિકલી બંધ થઈ જશે, મતલબ કે ખુલી જશે, ખુલી જશે. અને ત્રીજા નંબર પર છે અમારું ગ્રીન હાઉસ. ગ્રીન હાઉસમાં અમે ત્રણ છે, ત્રણ વસ્તુઓ રાખેલ છે. તેમાં પહેલા નંબરમાં છે ટેમ્પરેચર, બીજું છે ભેજની માત્રા, મતલબ કે સોઇલ મોઇશ્ચર. સોઇલ મોઇશ્ચરનું કેવું છે? સોઇલ મોઇશ્ચરથી જમીનમાં ભેજની માત્રા કે પાણીની માત્રાનું માપન કરે છે. જેમ કે હવે ઉદાહરણ તરીકે કે ચણાનો પાક છે, ચણાના પાકને 3 ટકાની પાણીની જરૂર છે. 3% પાણી મળી ગયું, ઓટોમેટિકલી પછી પાણી આપવાનું બંધ થઈ જશે. અને આ છે હ્યુમિડિટી. હ્યુમિડિટીની અંદર હવા ભેજની માત્રાનું માપન થાય છે. મતલબ કે કોઈ હવાની ભેજની માત્રામાં વધારો થશે તો આ ફેન સિસ્ટમ ચાલુ થશે, જેથી વધારાની ભેજ બહાર નીકળી જશે અને ભેજનું બેલેન્સ થઈ જશે. અને જો ભેજની માત્રામાં ઘટાડો હોય તો સ્પ્રિંકલ, મતલબ કે ફુવારા ચાલુ થશે, જેથી આપણા ભેજની પ્રમાણમાં બેલેન્સ થઈ જશે. અને તાપમાનમાં તો કે વધુ થશે ઓટોમેટિકલી અને તાપમાનનું બેલેન્સ થશે. ચોથા નંબર ઉપર છે અમારે water harvesting system. Water harvesting સિસ્ટમમાં અમારે વરસાદનું પાણી પૂરા ખેતરમાં એકઠું થઈ એ કૂવામાં એકઠું થશે. કૂવામાં એકઠું થઈને શુદ્ધિકરણ થશે અને પૂરા આપણે ખેતરમાં મળી રહેશે અને વધારાના કામમાં પણ પાણી મળી રહેશે. આ બધું સેન્સર, ઇલેક્ટ્રિક, આ બધી વસ્તુઓ ઇલેક્ટ્રિકથી ચાલે છે અને ઇલેક્ટ્રિકથી ચાલવા માટે અમે એક સોલર પ્લાન્ટ લગાવ્યો છે. આ સોલર પ્લાન્ટ એ પૂરા સમગ્ર સ્માર્ટ એગ્રીકલ્ચરમાં ઉપયોગ થાય છે અને જેથી આપણે કંઈ બહારથી વીજળીની પણ જરૂર પડતી નથી. એટલે આ છે અમારું સ્માર્ટ એગ્રીકલ્ચર.